શું છે?
પૌવાની ચા. તમે એક જ બાકી છો ને.
Good morning Amba Amba.
Good morning Amba Amba.
આજે ચશ્માની નવી ફ્રેમ કેમ પહેરી છે?
ઓલા બગડી ગયા છે બધું. પાઠ વાંચતી હતી. બેઠી બેઠી વાંચતી હતી.
આ ફ્રેમ લગભગ મેં 2 વર્ષ પહેલા કરાવી છે. આજે મેં જોયા એમને નવા ચશ્મા પહેરતા.
હવે હાલતા હોય ત્યાંથી હલાવાય ને પછી મારે સુતા સુતા વાંચવા હોય એટલે બેવડી ભરી જાય પ્રેમી.
પણ એ કરાવ્યા હતા એટલે કે તમારા નંબર ચેન્જ થઈ ગયા હતા એટલે નવા નંબર વાળા કર્યા હતા.
હા, પણ હવે વાપરી છે તેમાં હવે શું, તો વાપરવાના જ છે.
ઓકે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ફાઇનલી આંજણી જે થઈ છે કેટલાય દિવસથી, તો આજે નંબર ચેક કરાવવા માટે જાઉં છું. રિયાને નંબર ચેક કરાવવાના હતા, તો બાની એવી ઈચ્છા હતી કે ભાઈ મને આંખ ચેક કરાવી છે, એટલે બધા સજોડે સાથે જઈએ છીએ. બા આને કીધું કે બધું શાક લઈ આવજે, તો એ જો ખાલી મેથી લઈને આવી.
શું શું લઈ આવી? ભાઈ, શું કરે આનંદ સાહેબ? મેં કીધું મજા. તે હમણાં જ વિડીયો જોયો, ક્યાં ફરવા જવાના છો બીએસના.
શું શું લઈ આવવાનું હતું શાકભાજી એમ કે બા?
એ દીદી એમ કીધું કે હું બધું શનિવાર લઈ આવી હતી, ખાલી મેથી જ જોઈ છે, એટલે ખાલી મેથી લીધી ને મરચાં હોય લાંબા અમારા વાળા.
ચોરા એક થઈ રહ્યા.
ચોળા થઈ રહેશે, તમને કરી દઈશ.
બાકી કોઈ નહીં ખાવાના?
અમે તો બટેટું નાખી દઈએ ને, તમારે ખાલી ચોળા જોઈએ. ચલો.
જાશું. ઓકે.
દીદી કે બધું હું લઈ આવી.
શાક ખાઈ લીધું. હરાન થઈ જાય.
મારા માટે છે કોબી બટેટાનું શાક. બાપુજીને બા જમે છે બાજરાનો રોટલો અને ઊંધિયું.
ઊંધિયું.
હા.
હાટ જમાવટ છે હો. આજે હું, રિયા, બા બધા નંબર ચેક કરાવી આવ્યા. રિયાને બી આંખમાં પોણા નંબર આવ્યા છે.
મને લેફ્ટ આઈમાં છે નહીં નંબર, આંજણીની અસર છે, એટલે એની મને એન્ટીબાયોટિક દવા આપી, 5 દિવસનો કોર્સ. બાને આંખમાં છારી વળી છે, પણ કે 6 મહિના પછી કાઢી શકાય. એટલે ઓલ ઓવર બધાની તપાસ થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા સાંજના 4:30 અને ફાઇનલ જે કામ બાકી છે કલરવાળાનું, ટચિંગ ટુચિંગ સામાન ફેરવા પછી એ ચાલે છે. અને બસ હવે એ પતી જાય એટલે એનું એ ફાઇનલ ફૂલ ઓન પેમેન્ટ હવે કરી દેવાનું છે, એટલે બધાનો હિસાબ ચૂકતે. ये हमारे है अजीत भैया, जिन्होंने ये पूरा कलर काम किया है। अजीत भाई के बारे में कोई पूछता नहीं है कि कलर किसने किया है, बाकी सब के लिए पूछ रहे हो सब। ये लेकर कलर भी अजीत भाई ने किया है, पूरा घर का भी किया है, ये पॉलिश भी किया है, सब काम इन्होंने किया है। अजीत भाई, आपका नंबर बताइए।
7572 7572808804.
किसी को काम हो तो अजीत भाई को याद कीजिएगा, अच्छा काम करते हैं। पूरा वो फ्लैट का लास्ट का काम यही होता है, इनका ही होता है। सफाई करके सब निकलते हैं। अभी भी देखो थोड़ा थोड़ा रह गया था तो वो कर रहे। અત્યારે હું છે ને ઘર માટે સેન્ટર ટેબલ લેવાનું બાકી હતું તો એ લેવા માટે આવ્યો હતો. અને આપણે ઘરે ફર્નિચરમાં ઘણી બધી વસ્તુઓ જે કાંઈ બી કરી છે, ઘણા લોકો મને પૂછતા હોય છે કે ભાઈ શું ક્યાંથી કરાવેલું છે. એવી જ રીતના એમાં જે આપણે સોફા કરાવ્યા છે એ સોફા કમ બેડ પણ કરાવેલો છે, લોન્જર કરાવેલું છે. કે આપણે મેન્યુફેક્ચરર આપણા એક ભાઈ છે કેતનભાઈ, એમની પાસે બનાવડાવ્યા છે સ્પેશિયલ ઓર્ડર ઉપર. અત્યારે એમના જ શોરૂમ ઉપર આવ્યો છું અને હાલ અત્યારે સેન્ટર ટેબલ લેવા માટે આવ્યો તો સિલેક્ટ કરી લીધું છે, એ બી તમને બતાવી દઉં અને અહીંયાના જે ઓનર છે એ બી તમને મળાવું. કેમ છો કેતનભાઈ?
બસ મજામાં.
સાહેબ, કોઈને આવવું હોય તો આ લોકેશન શું કહેવાય?
આપણે ઓમ ફર્નિચર, 150 ફૂટ રિંગ રોડ ઉપર, નાના મવા સર્કલ પાસે અને સિલ્વર હાઇટની એક્ઝેક્ટ સામે.
સોફા બધાને બહુ ગમ્યા છે.
Thank you.
અને અત્યારે આ સેન્ટર ટેબલ સિલેક્ટ કર્યું છે અમે. જે નાનું છે એ વ્હીલવાળું આવે છે અને મોટું ત્યાં ને ત્યાં સ્ટેબલ એવી રીતના, એમાં વ્હીલ નથી.
અને એવું તો ઘણી બધી વસ્તુઓ છે. સોફા બી તમે જોઈ શકો છો, ડેમો બી લઈ શકો છો. ચેર છે, સોફા અને ડાઇનિંગ ટેબલ ને એમાં વધારે આપણી મોનોપોલી છે ને.
જે વસ્તુ ઘરે પ્રોપર નથી બનતી એ વસ્તુ આપણે બનાવી છે, કે જે ડાઇનિંગ ટેબલ છે, સોફા છે, સોફા કમ બેડ છે, લાઉન્જર છે, એ વસ્તુ તમે બન્યા પહેલાં તમારે એક્સપિરિયન્સ કરવો હોય તો અમે લાઈવ ડિસ્પ્લે રાખ્યું છે, એના ઉપર તમે લાઈવ જોઈ અને ફીલ કરી શકો અને પછી ઓર્ડર પ્લેસ કરો, જેથી તમને જે જોઈ છે એ વસ્તુનું પ્રોપર વસ્તુ તમને મળી શકે. કારણ કે આ બધું લોંગ ટર્મ માટેની વસ્તુ છે, આમાં કોમ્પ્રોમાઇઝ ન ચાલે. એટલા માટે.
કેતનભાઈ, તમારો નંબર બોલી જાવ ને.
84699 15709.
Okay, thank you. Ready. Teapoy.
देखते ही देखते कुछ ही दिनों में पेड़ मुरझा जाता है, अपने आप ही मर जाता है। नक्शा बदल दिया, क्योंकि वो दुनिया को अपनी अलग नजर से देख पाए।
થઈ ગયું ને?
दिमाग उनके जरा हटके थे, आसपास वालों को बर्दाश्त नहीं हुआ।
બધી જીવનમાં પ્રોબ્લેમ હોય છે અને આટલું સરસ આવડી ચપટી ચપટી વાળું તને ખાનું કરી દીધું તોય વાંધો છે.
ધક્કો માર્યો પાછળથી તો હળદર થઈ ગઈ મિક્સ જીરું.
ધક્કો એટલે મેં તો સાબાસી આપી આમ. બાપુજીની રોટલી જોજો, ધ્યાનથી વઘારજો.
એ બરાબર જ વઘારે, એમાં કોઈ મિસ્ટેક ન થાય.
શું રિવ્યુ શું છે તમારા આના હાટું?
થોડુંક નાનું પડે છે, બીજું કઈ વાંધો નથી.
રોજ ભરે રાખવાનું.
હા, મારે ક્યાં વિદેશ ફરવા જવું છે? પાછળ
અહીંયા રોટલી વઘારેલી થાય છે, પછી તમારું ક્યાં? અહીંયા ઉપમાની તૈયારી થાય છે મેડમ આટું સ્પેશિયલ, અને આ બાજુ અમારા માટે દૂધીના મુઠિયા થાય છે. વાહ.
જેટલા લોકો એટલા મેનુ, બધાય પોતાનું ભાવ તો ખાય છે. મારે તો કાંઈ હો, મીઠું ખાલી અને ગરમ પાણી નાખી દેવાનું એટલે પૂરું.
અચ્છા, તને તો એટલું બધું તને હલાવી લેસ તો તું મુઠિયા ખાઈ લે.
ના, મુઠિયા તો કોણ ભાવે જ નહીં.
હા.
કપડા ગોઠવવામાં પડી ગઈ છે.
તારે જમી પે જોઈ લીધું, હવે ઓલી રામાયણ જ જોવી?
જોઈ છે ને, હજી વાર છે ને.
ચાલુ છે.
હાલો હાલો.
હાલો હાલો.
બધું પૂરું કરી.
आपके चरण पादुका को राज सिंहासन
લઈ લો ડીસી પેપર લૂછવું હોય.
लक्ष्मण।
બા, ઓલા ભાઈ ગયા પછી મંદિર જોયું કે ને લાઈટ બાઈટ કરીને?
હા, ખોલ્યું જ નથી.
હમ.